અને આ તરફ પોઈચામાં નર્મદા નદીમાં પ્રવાસીઓનો ડૂબવાનો મામલો એક સામે આવ્યો છે. એનડીઆરએફની પચીસ ટીમ દ્વારા હજુ પણ સાત લોકોની શોધખોળ ચાલુ છે. ડ્રીપ ડ્રાઈવર્સ તેમજ અંડર વોટર કેમેરાથી શોધખોળ હાથ ધરવામાં આવી. પાણીમાં કરંટ હોવાથી એનડીઆરએફની ટીમને પણ મુશ્કેલી પડી રહી છે. સુરતના રહીશો પોઈચા આવ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી. તમામ લોકો સુરતના સણિયા હિમાદ ગામના રહેવાસી છે. ત્રણ બાળકો સહિત આઠ લોકો નદીમાં ડૂબ્યા હતા અને એક યુવાનને સ્થાનિકો દ્વારા બચાવી લેવામાં આવ્યો. ત્યારે પોઈચાની આ ઘટના છે. એનડીઆરએફની ટીમ કે જે શોધખોળ ત્યાં હાથ ધરી રહી છે, પરંતુ પચીસ એનડીઆરએફની ટીમના લોકો ત્યાં પહોંચ્યા છે, ઉપસ્થિત છે. પાણીમાં કરંટના કારણે તેમને પણ મુશ્કેલી પડી રહી છે, પરંતુ સતત તેમના દ્વારા એ પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જે લોકો ડૂબ્યા છે તેમને બહાર કાઢવાનો. પોઈચામાં નર્મદા નદીમાં પ્રવાસીઓનો ડૂબવાનો આ મામલો એક સામે આવ્યો છે. પચીસ ટીમ દ્વારા એ સાત લોકોની શોધખોળ ચાલુ છે. આઠ લોકો ત્યાં પહોંચ્યા હતા, સુરતના તમામ રહેવાસીઓ, પરંતુ એમાંથી એક વ્યક્તિને, એક યુવાનને સ્થાનિકો દ્વારા બચાવી લેવામાં આવ્યો. ડીપ ડ્રાઈવર્સ પર ત્યાં ઉપસ્થિત, અંડર વોટર કેમેરાથી શોધખોળ હાથ ધરવામાં આવી છે. પાણીમાં કરંટ હોવાને કારણે એનડીઆરએફની ટીમને મુશ્કેલી પડી રહી છે. આ સુરતના રહીશો હતા, પોઈચા આવ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી અને તમામ લોકો સણિયા હિમાદ ગામના રહેવાસી. મૃતકોના નામ પણ આપ જોઈ રહ્યા છો, ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા કે જેઓ અહીંયા આવ્યા હતા. આ સાથે આર્નવ ભરતભાઈ બલદાણિયા પરિવારના લોકો હતા, બાળકો પણ તેમાં સામેલ હતા. મૈત્ર ભરતભાઈ બલદાણિયા, ત્રણ બાળકો, આ આઠ જેટલા લોકો હતા તેમાંથી ત્રણ બાળકોના નામ છે. બ્રજભાઈ હિંમતભાઈ બલદાણિયા, એક જ પરિવારના તમામ લોકો, એક યુવાનને બચાવી લેવામાં આવ્યો. તમામના મૃતકોના નામ જોઈ રહ્યા છો. આર્યન રાજુભાઈ જિંજાળા કે જે પણ તેમાં સામેલ હતા અને ભાર્ગવ અશોકભાઈ હડિયા જેનું નામ પણ છે. એટલે આ પરિવારના લોકો પોઈચા ગયા અને નદીમાં ડૂબવાના કારણે તેમનું આ પ્રકારની દુર્ઘટના ઘટી છે. જોકે એનડીઆરએફની ટીમ સતત પ્રયાસ કરી રહી છે. ભાવેશ વલ્લભભાઈ હડિયા નામ પણ છે, ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા, આઠ લોકો જેમાંથી ત્રણ બાળકો હતા અને એક યુવાનને બચાવી લેવામાં આવ્યો છે. આ આર્નવ ભરતભાઈ બલદાણિયા, તમામ મૃતક તમામ મૃતકો છે કે જેમના નામ આપ જોઈ રહ્યા છો. એનડીઆરએફની ટીમ દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ડીપ ડ્રાઈવર્સ ત્યાં ઉપસ્થિત, અંડર વોટર કેમેરાથી શોધખોળ હાથ ધરવામાં આવી છે અને પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે એનડીઆરએફની ટીમને મુશ્કેલી પણ પડી રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, પોઈચામાં નર્મદા નદીમાં ડૂબવાને કારણે મૃતકોના નામો સામે આવ્યા છે, અત્યારે તેને લઈને કોઈ અપડેટ? કારણ કે એનડીઆરએફની ટીમ દ્વારા સતત પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે શોધખોળને લઈને.
બિલકુલથી વાત કરવામાં તો ગઈકાલે બપોરે બાર વાગ્યાની આ ઘટના છે ને ત્યારથી જ તંત્ર છે તે અહીંયા પોઈચા ખાતે ખડે પગે જોવા મળે છે. પોલીસ હોય અથવા તો જે પ્રશાસન વિભાગ હોય તે આજે સાત લોકો લાપતા છે તેમની શોધખોળ હાથ ધરી છે. જોકે કાલે મોડી સાંજે એટલે ચાર વાગ્યાથી જે એનડીઆરએફની ટીમ છે તે પણ અહીંયા કામે લાગી છે અને એનડીઆરએફની જે પચીસ લોકો જે જવાનોની ટીમ છે તે આજે નર્મદા નદીનું પાણી છે તેમાં શોધખોળ કરી રહી છે. મહત્વની વાત અહીંયા એ છે કે પાણી છે ચીતરું હોવાથી નદીની અંદર બોટ જે રીતે ફરવી જોઈએ તે રીતે ફરતી નથી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે એનડીઆરએફના જવાનો છે તેમને મુશ્કેલી પડી રહી છે. પરંતુ એનડીઆરએફના જવાનો મહા મહેનતે પણ અહીંયા બોટ ચલાવીને આજે સાત લોકો લાપતા છે તેમની શોધખોળ હાથ ધરી છે. એનડીઆરએફની ટીમ પાસે જે ડીપ ડ્રાઈવ છે તે પણ ખરી અને ઊંડા જઈ અને આ જે લોકો લાપતા છે તેમને શોધવાની તજવીજ છે તે હાથ ધરી છે અને સાથે સાથે જે અંડર વોટર કેમેરા છે તેનો પણ જે એનડીઆરએફની ટીમ છે તે ઉપયોગ કરી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે સાત લોકો લાપતા છે તેમને શોધવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ગઈકાલે બપોરે બાર વાગ્યાની આ ઘટના છે, એટલે ચોક્કસથી અઢારથી ઓગણીસ કલાક થયા અને ત્યાં સુધી એક પણ લોકોનો જે પત્તો મળ્યો નથી. પરિવાર પણ હાલ અહીંયા નદી કાંઠે બેઠેલો આપણને જોવા મળ્યો છે. પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક શોકનો માહોલ છે, ચિંતાની લાગણી છે તે ફોલાઈ રહી છે. ચોક્કસથી કહી શકાય કે હાલ આપ જોઈ શકો છો તે રીતે સીધા દ્રશ્યો છે. અહીંયા હમણાં જ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે જે એક વ્યક્તિનો મૃતદેહ છે તે ચોક્કસથી મળી આવ્યો છે. એનડીઆરએફની ટીમ છે તે આખી આ જે નર્મદાનો કાંઠો છે તે ત્યાં અલગ અલગ વિસ્તારમાં દૂર દૂર સુધી જઈ અને સર્ચ ઓપરેશન છે તે હાથ ધર્યું છે. ગઈકાલે મોડી રાત સુધી પણ આખું આ જે ઓપરેશન છે તે ચલાવવામાં આવ્યું હતું, પરંતુ રાત્રે જે વિઝિબિલિટી ઓછી હોવાના કારણે આજે ઓપરેશન છે તે બંધ કરવું પડ્યું અને આજે વહેલી સવારથી જ એટલે કે સાડા છ થી સાત વાગ્યાની આસપાસથી ફરીથી આજે એનડીઆરએફની ટીમ છે તે પોતાના જવાનો સાથે કામે લાગી હતી અને હાલ શોધવાની તજવીજ છે તે હાથ ધરી છે. જો કે સૂત્રોની માહિતી અનુસાર અત્યારે જે એક વ્યક્તિ છે તેનો દૂરથી જે મૃત બોડી છે તે મળી આવેલી છે અને તેને થોડી ક્ષણોમાં લઈને એનડીઆરએફ અહીંયા પહોંચશે. ચોક્કસથી કહી શકાય કે આજે પાણી છીછરું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મગર હોવાની પણ વાત છે તે સામે આવી છે. ગઈકાલના ત્રણથી ચાર મગર આ જ વિસ્તારની અંદર જોવા મળી ચૂક્યા છે. પરિવાર પણ ઈચ્છી રહ્યો છે કે જે બોડી છે તેની સાથે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન ઘટે અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે આખી એનડીઆરએફની ટીમ છે તે શોધવા માટે કામે લાગી છે અને ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને વિવિધ જે બોટો છે તે પાણીમાં ઉતારી અને અત્યારે આ જે સર્ચ ઓપરેશન છે તે એનડીઆરએફની ટીમ કરી રહી છે. પચીસ જવાનોની આખી આ ટીમ છે અને વિવિધ જે બોટ છે તેની સાથે નદીના જે પાણી છે ત્યાં ઊંડે જઈ સ્કૂબા ડ્રાઈવ કરી અથવા તો જે પણ અંડર વોટર કેમેરા છે તેનાથી શોધખોળ કરી અને આખી આ જે ઓપરેશન છે તે પાર પાડવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે અત્યાર સુધી માત્ર એક જ બોડી મળી હોય તેવા અહેવાલ અહીંયા સામે આવી રહ્યા છે. જોકે અન્ય છ લોકો છે તે લાપતા છે. ચોક્કસથી પરિવારમાં હાલ શોકની લાગણી ફેલાયેલી જોવા મળે છે. પરિવાર છે તે કાલનો ચિંતિત અહીંયા નદી કિનારે બેઠેલો જોવા મળી રહ્યો છે.
જી અલ્પેશ, તમામ માહિતી પહોંચાડતા રહેજો.
જી.
આભાર આપનો તમામ વિગતો બદલ.